માણસના જીવનમાં તકલીફ વગર ઘડતર થતું નથી અને ક્યારેક આવનારી તકલીફ એટલી શુભ સાબિત થાય છે કે જિંદગીની દિશા અને દશા બંને બદલી નાખતી હોય છે. મારે વાત કરવી છે આવા જ એક નેતાની, અને નેતા છે અમરેલીમાં. આજે સોમવાર અને સાંજનો સમય, અમરેલીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, પણ જે નેતાએ ગુજરાતના રાજકારણને ગરમ કર્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે અમરેલીની અને અમરેલીના એ નેતાની કે જેમના સ્વભાવમાં બંડ છે અને અત્યારે સ્થિતિ એવી છે કે ઓગણીસો સિત્તેરના દશકમાં જેમણે બંડ પુકારવાની હિંમત કરી એ નેતા ફરી પોતાના વિદ્યાર્થી કાળમાં પાછા ફર્યા છે અને ફરી તેમના આત્મામાં પેલો બંડખોર માણસ પાછો આવ્યો છે અને વ્યક્તિનું નામ છે dilip sanghani. આજે તમે dilip sanghani બોલો એટલે અમરેલી તમારી આંખ સામે ઉપસી આવે એટલું કામ dilip sanghaniએ અમરેલીમાં કર્યું છે. પણ ઓગણીસો સિત્તેરનો દશક હતો જ્યારે કોંગ્રેસનો સૂર્ય મધ્યાહને તપતો હતો, ઇન્દિરા ગાંધીનો તાપ હતો અને ત્યારે કોઈ jansangh માં જવાની વિચાર સુદ્ધા કોઈ કરતું નહોતું એવો સમય હતો. આ સમયગાળો એવો હતો, dilip sanghani વિદ્યાર્થી હતા અને વિદ્યાર્થીઓના પ્રશ્ન માટે બોલતા હતા. અમરેલીની અંદર એક પટેલ બોર્ડિંગ આવેલી છે. પટેલ બોર્ડિંગમાં રહેતા પટેલ વિદ્યાર્થીઓને જે પ્રકારનું ભોજન અને વ્યવસ્થા મળતી હતી તે સામે વિદ્યાર્થીઓની નારાજગી હતી, પણ તેના કરતા હરતા જે હતા એ અમરેલીના સાંસદ જીવરાજ વાગડિયા અને સહકારી આગેવાન દ્વારકાદાસ પટેલ, જેને અમરેલીના અને સૌરાષ્ટ્રના લોકો દકુભાઈ તરીકે ઓળખતા હતા. આમના નામના સિક્કા પડતા હતા. આમના નામે આમની સામે બોલવાની કોઈની હિંમત થતી નહોતી અને કરતા પણ નહોતા. પણ ઓગણીસો પંચા પંચોતેરનો સમયગાળો, ત્યારે એક યુવાન પટેલ બોર્ડિંગમાં આવે છે અને આ બંને નેતાઓને, જીવરાજભાઈ અને દ્વારકાદાસને સવાલ પૂછે છે કે અમારી સાથે અન્યાય કેમ થઈ રહ્યો છે? અને યુવાનનું નામ હતું dilip sanghani. ત્યારે અમરેલીમાં પણ કોઈ dilip sanghaniને ઓળખતું નહોતું. કોંગ્રેસના નેતાઓ ખફા થઈ જાય છે અને અત્યારે જેમ સરકારને સવાલ પૂછનારને જેલની પાછળ ધકેલી દેવામાં આવે છે તેવો જ આ સમયગાળો હતો. એટલે કે ઇન્દિરા ગાંધીની કટોકટી આ જ પ્રકારની હતી અને dilip sanghaniને મીસા હેઠળ જેલમાં મોકલી આપવામાં આવે છે.
કટોકટીના ગાળામાં એક મિસા નામનો કાયદો હતો. આ કાયદાનું નામ મિસા એટલા માટે પડ્યું, આ કાયદાનો આખો અર્થ એવો થાય છે Maintenance of Internal Security Act. એટલે પોલીસને અને સરકારને લાગે કે તમે આંતરિક સુરક્ષા સામે ખતરો બની રહ્યા છો તો તમને જેલમાં મોકલી દેતા હતા. આજે પણ મોકલે છે અને ત્યારે પણ મોકલતા હતા. આ એક યુવાન છોકરો dilip sanghani ભાવનગરની જેલમાં મિસા હેઠળ જેલમાં જાય છે, ત્યારે નેતાઓ પણ જેલમાં હતા અને કેશુભાઈ પટેલની ભાવનગર જેલમાં મુલાકાત થાય છે. કેશુભાઈ પણ મિસા હેઠળ જેલમાં હતા. કેશુભાઈ ગામડાનો માણસ, આ યુવાનની તાસીર, યુવાનનો સ્વભાવ અને યુવાનની ફિતરત તેમણે જાણી લીધી કે આ રાજકારણમાં આવનાર સમયમાં ગુજરાતની રાજનીતિમાં મોટો પ્લેયર થવાનો છે. અને જ્યારે મિસામાંથી બધા છૂટે છે ત્યારે કેશુભાઈ આ યુવાન છોકરાને બોલાવે છે અને એવું કહે છે તો ભાજપનો હિસ્સો થા, અને dilip sanghani યુવા ભાજપનો હિસ્સો થવાનું નક્કી કરે છે. ત્યારે ભારતીય જનતા પક્ષ અસ્તિત્વમાં આવ્યો નહોતો. ભારતીય જનતા પક્ષ એંસીમાં અસ્તિત્વમાં આવ્યું, પણ કેશુભાઈ સાથેના સંબંધો આગળ વધે છે. યુવા ભાજપથી પોતાની કારકિર્દી dilip sanghani શરૂ કરે છે. Narendra Modiના પણ વિશ્વાસુ થાય છે. જ્યારે ઓગણીસો પંચાણુંમાં કેશુભાઈ સરકાર સામે બળવો પોકારવામાં આવે છે ત્યારે શંકરસિંહ એક જ માગણી કરે છે કે Narendra Modiની ગુજરાતમાંથી હકાલપટ્ટી કરો અને સરકાર બચાવવા માટે ભાજપ હાઈકમાન્ડ Narendra Modiની હકાલપટ્ટી કરે છે. ત્યારે dilip sanghani સાંસદ હતા, દિલ્હીમાં હતા. Dilip Sanghaniના ઘરમાં નવ વર્ષ સુધી narendra modi રહ્યા અને ત્યાંથી તેમણે આખો તખતો બદલ્યો. તે ગુજરાતનો તખતો પણ બદલ્યો અને દેશના રાજનેતા પણ થયા. એટલે dilip sanghani અને narendra modi વચ્ચેની નજદીકતા કેટલી છે તેનો તમને અંદાજ આવશે. બે હજાર સાતની ચૂંટણીમાં Dilip Sanghaniને બહુ મોટા ખાતા આપવામાં આવ્યા, પણ બે હજાર બારની ચૂંટણીમાં એક નવો છોકરો કોંગ્રેસનો આવે છે, પરેશ ધાનાણી, અને તે Dilip Sanghaniને માત આપે છે. પણ પછી સમય બદલાયો, ઉંમરનો પણ એક તકાજો આવ્યો અને સહકારી ક્ષેત્રે કામ કરતા કરતા dilip sanghani ઇફકોના ચેરમેન બની ગયા. પણ આજે પણ તેમના સૂરમાં પેલો બળવો છે, પેલો યુવાન છોકરો છે જે અન્યાય સહન કરતો નથી. અને એટલે જ કમલમમાં બેસનારા જો ખોટો આદેશ આપે તો પડકારવાની તૈયારી Dilip Sanghaniએ કરી લીધી છે. અમરેલીમાં ભલે અત્યારે વરસાદ હોય પણ માહોલ ગરમ છે તેવું અમરેલી કહે છે. આ સ્ટોરી તમને કેવી લાગી મને જરૂર કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો અને આ સ્ટોરીને લાઈક અને શેર કરજો.
અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.